બધાય ડાયરાને સીતારામને જય માતાજી. કી બધાય મજામાં છે ને? બધાય મજામાં જ છે. તો જો આજ ગુરુવાર છે ને ગુરુવારે મારે રજા છે, તો ઉઠીને બધે ઘરનું કામ કરીને તો જો હું તમને બધાને દેખાડા મેં કામ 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 કર્યું. જારીઓ ને પોતા ને ઠામ બધા વિસરાઈ ગયા, લુગડા મશીનમાં ધોવાઈ ગયા, બધું હુકવવા જવા, બધે બધું કામ કમ્પ્લીટ કરે. હજી ઘાણવો હે પણ આજ ન ધોવાય, કાલે ધોઈ નાખી. અને બસ જો ગુજરીમાં જાવું હે. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. બકાલું કંઈ નથી, બકાલું લઈ આવીએ. થોડુંક બીજું ઝીણા મોટું લેવાનું છે તે માર્કેટેથી લેતી આવી. દૂધ ને બધું પૂરું થઈ ગયું, દહીંની. તો હાલો બધા આપણે ગુજરીમાં માર્કેટેથી કામ કામ લઈ આવીએ એ જોઈએ ને ગુજરીમાંથી કામ કામ લઈ આવીએ ને ગુજરી થોડીક દેખાડ્યું કેવી કાં સાયપ્રસની ગુરુવારે છે એ પણ તમને બધાને દેખાડ્યું. જો અમે મંદિર માટે મસ્તીની લાઇટિંગ લઈ આવ્યા, દીવાય કર્યા તે દીવાય મસ્તીને હાલે. ભગવાનને ભોગ ધરી દીધો, ભગવાનને ટાઈટ લાગે જો એને ઓઢાડે દીધો મેં તો. હું જો હવે આપણે લાઇટ બંધ કરીને જોઈએ કેવી લાગે. આ લાઇટ ચાલુ છે એટલે ઓછો પ્રકાશ આવે, બહુ મસ્ત પ્રકાશ આવે. જો દીવા હે ને એટલે બહુ નથી હરખું દેખાતું, કે મસ્ત હે. આપણે હે ને બ્રેડને કંઈક નવીન રેસીપી ટ્રાય કરીએ. તો આમાં ડુંગળી, ટમેટો અને મરચું મોરે લીધું. આમાં બ્રેડ હે, આમાં આપણે ચણાનો લોટ, હળદર, મીઠું ચટણી નાખે ને એક બેટર બનાવીએ. પછી ટ્રાય કરીએ કેવું બનાવીએ. હું પહેલી વાર બનાવવા, જોઈએ કેવું બને. હાલો આપણે આગળ આગળ મળીએ. હું બેટર તૈયાર થયું, આપણે બધે મસાલો અને ચણાનો લોટને નાખ્યો એટલે હવે હાલો આપણે લોટી ગરમ કરવા મૂકી દીધી. લોટી ગરમ થાય એટલે ટ્રાય કરીએ. બ્રેડ ઉપર લગાડે મસ્તીનું આસુ આસુ લગાડે અને તેલ મૂકે ને આપણે રાખ્યું એટલે બહુ સારું જ થયું. નહીં તો વાંધો આવે તો સારું બને. તમે ટ્રાય કરજો બધાય. હજી આપણે આગળ આગળ બનાવીએ, કેટલાક બનાવીએ. હજી તો આપણે બેટર ઘણું છે, જુઓ હજી બે ત્રણ બને જાય. આપણે એક જ સાઈડ ભર્યું, હવે બીજી ફેરે બીજી સાઈડ ભરીને ટ્રાય કરીએ, બે સાઈડ કેવું બને એ. બનો ખાવાની બહુ મજા આવે. તમે એક ફેર ટ્રાય કરજો. ચણાનો લોટ વધારે રાખજો અને બધી શાકભાજી થોડી રાખજો તો હરખું બનશે, નકર એને નહીં હરખું બને. મારા ચણાનો લોટ થોડોક ઓછો થયો તોય વાંધો નથી, બહુ મસ્તીનો બન્યો. તમે બધા ટ્રાય કરજો કેવું બને.